3/2024ના રોજ ભાડાના મકાનમાં કરવામાં આવ્યું. પ્રારંભમાં ઉપસ્થિત સૌ મહેમાનનું ગમછા પહેરાવી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોનું ઢોલ, કુંડી અને થાળી જેવા વાજિંત્રો સાથે આદિવાસી નૃત્ય દ્વારા સ્વાગત થયું. આ કાર્યક્રમનું અધ્યક્ષીય ઉદ્બોધન નિવૃત્ત અધિક કલેક્ટર શ્રી એસ.એસ. બારિયા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. તેમણે પોતાના પ્રારંભિક વક્તવ્યમાં લાઇબ્રેરીનું મહત્વ અને યુવાનોએ વર્તમાન સમયે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી તે બાબતે ઊંડું માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં મુખ્ય વક્તા તરીકે પ્રોફેસર ડોક્ટર સુરેન્દ્ર બારિયા, ઇતિહાસ વિભાગ, સરકારી arts and science college, Morva Hadaf હાજર રહ્યા. તેમણે ભૂતકાળના સ્મરણોને વાગોળી આધુનિક સમયમાં યુવાનોએ સ્પર્ધાત્મક પરીક્ષાઓ કઈ રીતે પાસ કરવી તેની સમજણ પૂરી પાડી. આ ઉપરાંત વ્યક્તિત્વ વિકાસમાં લાઇબ્રેરીનું મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે આદિવાસી સમાજના રાજકીય, સામાજિક અને સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર વડીલો, યુવાનો અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શિક્ષક મંડળના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી દયારામભાઈ અને ભરતભાઈએ ભવિષ્યમાં શિક્ષક મંડળ તરફથી આર્થિક સહયોગની પણ ખાતરી આપી. તેઓએ પોતાના વિચારો પણ રજૂ કર્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગ્રુપ ઓફ બિરસા અને સમગ્ર યુવા ટીમ કદવાલ તરફથી કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કદવાલ ગામ, અન્ય પંચાયતના સરપંચ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં નામી અનામી તમામ યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. બહેનોમાંથી શ્વેતાબેન અને કોમલબેન હાજર રહ્યા. ઉપસ્થિત સૌએ આર્થિક સહયોગ કરવાની પણ ખાતરી આપી. આ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ગણેશ નિસરતાએ કર્યું હતું. આમ આ સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો હતો. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કપિલ બારિયા, સંજેલી, દાહોદ.